નથી. કેમ? કોલગેટ મીઠી આવે છે, નાનું બાળક ખાઈ જશે ને પાછે કે આઠ વર્ષે કેન્સર થયું. થાય છે કે નહીં? આપણા વડીલો, વડીલો તમે બેઠા જ છો, આપણા વડીલોની વાત કરો, સો વર્ષ દોઢસો વર્ષ જીવ્યા કોઈ પણ બીમારી વગર, રાઈટ? અત્યારે તમારા નજરની સામે તમારાથી નાના નાના, તમારાથી નાની નાની ઉંમરના હજારો જતા રહ્યા, રાઈટ? ખોટો હોય તો તમારું જૂત અને મારું મોં. હું જે બોલું એ ખોટો હોય તો તમારું જૂત અને મારું મોં, રાઈટ? અત્યારે નામ નથી આવડતા એટલી બીમારી, નામ નથી આવડતા એટલી બીમારી, અને મને બતાવશે કયો બીમારી કયા ડોક્ટરે હાજુ કર્યું. ડાયાબિટીસ, જીવો અને જાગો તો સુધી દવા ગોળી ખો. થાઇરોઇડ, જીવો અને જાગો તો દવા ગોળી ખો. કેન્સર મટતું જ નથી. સાહેબ હેડો મારા હંગાથે, મારા ગામની બાજુમાં મોટી ગામ છે, નારખાજી કરીને ઠાકોર છે, એમના વાઈફને નવ લાખ રૂપિયાનો ખર્ચો કર્યો હતો. નવ લાખનો ખર્ચો કર્યા પછી ડોક્ટરે કીધું હતું કે મટવાનું નથી. અહીંયા ત્રિકમ પ્રજાપતિએ પ્રોડક્ટ આપી હતી. આજે ચાર મહિનાની અંદર છે ધોમ ધોમ કામ કરી રહી છે. આ સાક્ષી પુરાવા આપું છું.